ગોધરા તાલુકાના જૂની ધરી ગામમાં નરેગા અરજીને લઈને એક યુવક ઉપર હુમલો થયાની ઘટના સામે આવી છે. કાકણપુર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ગત તારીખ પહેલી જૂનના રોજ રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ કિશનભાઈ માછી તેમની પત્ની જાગૃતિબેન સાથે અલ્ટો કારમાં હાલોલ જઈ રહ્યા હતા, ત્યારે ગોધરા તાલુકાના જૂની ધરી ગામના ચામુંડા ચોક પાસે સંદીપભાઈ પ્રતાપભાઈ માછીએ તેમની કાર રોકાવી હતી અને સંદીપભાઈએ કિશનભાઈને નરેગાના કામો માટે અરજી કરવા બાબતે ઝઘડો કર્યો હતો અને કિશનભાઈએ અરજી ન કરી હોવાનું જાણવા જણાવ્યા છતાં સંદીપભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને આરોપી સંદીપભાઈએ કિશનભાઈની જમણા હાથની ટચલી આંગળી ઉપર બચકું ભરી લીધું હતું અને માર મારવાનું શરૂ કર્યું હતું. કિશનભાઈની બૂમા બૂમ સાંભળી તેમની પત્ની જાગૃતિબેન અને નજીકમાં રહેતા સંજયભાઈ પ્રભાતભાઈ માછી દોડી આવ્યા હતા અને તેમને બચાવ્યા હતા. આરોપીએ ભાગતા ભાગતા કિશનભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત કિશનભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે કિશનભાઈના પિતા મોહનભાઈ માછીએ ગોવિંદભાઈ કાળુભાઈ માછીની હાજરીમાં કાકણપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.